ગુરુ મંત્ર અને પ્રાર્થના લઈએ. સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ દેવ કી જય. પ્રાર્થના પછી આંખો બંધ રાખીને ધ્યાનસ્થ મુદ્રા. ધ્યાન તે શરીરનું નથી, એટલી સજગતા કે અંતઃકરણ બિલકુલ શાંત રહે. શાંત મતલબ બાહ્ય વૃત્તિઓ બંધ થઈ અને ફક્ત આપણું લક્ષ્ય અહીંયાથી જે શબ્દો બોલાય છે એને આત્મસાત કરવાના. સજગતા, ધ્યાન એટલે પૂર્ણ સજગતા. ખબર નહીં આ જીવનની યાત્રા શરૂ ક્યાંથી થઈ જાય છે અને ક્યાં પૂરી થાય છે. આપણે આ આધ્યાત્મિક યાત્રાની ઈચ્છા થઈ એ ભાગ્યશાળી છીએ. તો આધ્યાત્મિક યાત્રામાં શરૂઆત ક્યાંથી કરવી?
આ આધ્યાત્મિક યાત્રાને ક્યાં સુધી પહોંચે, મતલબ ક્યાં સુધી પૂર્ણ થાય, કેમ જરૂર પડી ધ્યાનની, શાંતિની, મૌનની, આનંદની? તો ચૈતન્યનો પ્રવાહ ચેતના અંતઃકરણના અધ્યાસોથી વિપરીત માર્ગ પકડી લીધો છે. જીવનમાં પ્રસન્નતા ખોઈ દીધી, બધા દુઃખોની ધારણાઓ કરવા લાગ્યા. ભારરૂપ લાગે છે એટલે દુઃખોમાંથી નિવૃત્તિ માટે માર્ગો શોધીએ છીએ. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિ રસ્યોપજાયતે, પ્રસન્ન ચેતસો યાસુ બુદ્ધિ પર્યવતિષ્ઠતે. બુદ્ધિ તરત જ પ્રસન્ન થઈ બધી બાજુએથી દૂર થઈ અને એક જ પરમાત્મામાં સ્થિર થઈ જાય. બુદ્ધિ પર્યવતિષ્ઠતે. પણ અંતઃકરણ પ્રસન્ન થાય તો પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિ રસ્યોપજાયતે. ક્યાંય પણ યાત્રા શરૂ કરીએ છીએ તો પહેલું લક્ષ્ય નક્કી હોય છે કે આ જગ્યાએ પહોંચવું છે અને પછી શરૂઆત થાય છે. અહીંયા બુદ્ધિને સ્થિર કરવાની છે. બધી જગ્યાએ બુદ્ધિ વાપરીએ છીએ અને બુદ્ધિ આપણને બળાપો વધારતી જાય છે. બુદ્ધિને શાંત કરવાની છે, બુદ્ધિને નિરાધાર કરવાની છે. એકલી બુદ્ધિ બચી રહે, કોઈનો આધાર ના રહે. અને બુદ્ધિના તાલે તાલને નચાવનારો જે અહંકાર છે એ બૂંઠો બની જાય અને એ અહંકારની નિવૃત્તિ એ જ આપણું બધા પ્રકારના ભારો દુઃખો લાગે છે એમાંથી નિવૃત્તિ, મુક્તિ.
જ્યારે જ્યારે વૃત્તિથી ઊભા થતા રહેલા જ્ઞાનની જરૂર પડે છે ત્યાં સુધી આપણે નિરાધાર નથી આપણી બુદ્ધિ. પણ જ્યારે વૃત્તિના જ્ઞાનની જરૂરિયાત જ ના રહે તે ત્યાં નિરાધાર નથી રહેતો, સર્વાધાર બની જાય છે, આત્મજ્ઞાની છે તે. વૃત્તિ રહે કે ના રહે, ચેતન તો સદા છે. હું છું એ પણ એક વૃત્તિ છે, એ વૃત્તિ બનાવીને રાખવાની પણ જરૂર નથી રહેતી. હું છું, હું છું, હું છું, તે છે, તે છે, બધું છે, બધું છે, આ બધા પ્રકારની વૃત્તિઓની કોઈ જરૂરિયાત ના રહે. અહંકાર આપણો ઊભો રહે છે ત્યારે હું છું, હું છું એવી વૃત્તિ બનાવી રાખીએ છીએ આપણે. તો અહંકારને બિલકુલ વાઢીને, ગાળીને, ઓગાળીને શાંત કરી દઈએ. અહંકારની સાથે આપણે પણ ભ્રાંતિમાં પડ્યા છીએ. હું બનવા માગું છું, હું પાગરવા માગું છું, હું કંઈક ભરવા માગું છું. અહંકાર ખતમ થાય ત્યારે ખાલી થઈ જઈએ, ઓગળી જઈએ છીએ, પાગરવાના બદલે, બનવાના બદલે મટી જઈએ છીએ. તો હું છું એ વૃત્તિ તો ઊંઘમાં નથી રહેતી, તો આપણે એ વખતે સૂઈ ગયા એવું માનીએ છીએ, પણ હું છું એ જ અહંકાર છે. પણ જો એની અંદર એક ભૂમિકા બંધાઈ જાય કે હું છું એની દ્રષ્ટિ બદલાઈ જાય, હું ચૈતન્ય છું, વગર અહંકારનો ચૈતન્ય છું, હું સીમિત નથી, અસીમ છું. અને આપણી યાત્રા સીમિતતાથી અસીમ તરફની, અહંકારથી ચૈતન્ય તરફની આપણી આ યાત્રા છે. મનને મટાવીને મનની અંદર એવી મસ્તી ભરાઈ જાય, એવો આનંદ ભરાઈ જાય, એવી શાંતિ ભરાય. અંદર બહાર એક રસ, જો ચેતન ભરપૂર, એક રસ આનંદને ભરી દઈએ અંદર બહાર, મનની અંદર પ્રસન્નતા, મનની અંદર શાંતિ.
જે યાત્રા પૂર્ણ કરવી છે ચૈતન્ય સુધીની, તો વચ્ચેથી અંતઃકરણને અશાંત અંતઃકરણ તે યાત્રા કરી ના શકે. પ્રસન્ન ચેતસો યાસ પ્રસાદે સર્વ દુઃખાનામ. પોતાનું પરમ ધામ છે તે પ્રસન્ન ચિત્ત, એની અંદર આનંદ, ભાવાતીતમ ત્રિગુણ રહિતમ. આપણું પરમ મેઇન પોતાનું ઘર છે, ફરીને તે ઘરમાં આપણે પહોંચવાનું છે. અંદરથી શાંત, અંદરથી પવિત્ર. કેમ કે અંદર બહાર બીજે ત્રીજે બધે જવાવાળું ચિત્ત છે, એને શુદ્ધ કરવું પડશે. શાંત થયા વગર એ ચિત્ત શુદ્ધ નહીં થાય. અશુદ્ધિ ચિત્તની હોય, કંઈક મેળવવું છે, કંઈક જોઈએ છે, કંઈક મેળવી લઉં, કંઈક આપી દઉં, કંઈક કરી લઉં, આ ચિત્તની અશુદ્ધિ છે. રોતા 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 આપણે આપણા ઘરમાં પહોંચી ના શકાય. જ્યાં પહોંચતા પહોંચતા ખુશીની લહેરીઓ હોય, પ્રસન્નતા હોય, પોતાના ઉપર કોઈ જાતનું દુઃખ કે ભાર ના હોય, બોજ રહિત હોય, મુક્ત હોય, તે ત્યાં પહોંચી શકે. આપણે તો પાપ ને પુણ્યો આવો બોજ પણ લગાડી દીધો છે. વધારે સંસારમાં લપટાઈ રહેલા છે, એ ધનનો બોજ પોતાના ઉપર નાખ્યો છે. હું પૈસા પૈસા, કોઈને સત્તા સત્તા મારે જોઈએ, મારે સત્તા જોઈએ, બીજાની સત્તા ના હોય તો સારું. આ ચિત્તની અશુદ્ધિમાંથી આપણે પોતાના ઉપર આરોપ કરીને પોતાને બંધનમાં રાખ્યા છે. પૈસાના બંધનમાં, પાપ પુણ્યોના બંધનમાં, મેળવવું છે એ પણ બંધન, પ્રતિષ્ઠા અમારી ખલાસ થઈ ગઈ એ પણ બંધન. મિટા દે અપની હસ્તી કો, એ બોજને બંધનને ફેંકી ઉખાડીને દૂર કરી નાખવાનો છે ત્યાં પહોંચવા માટે. મન મસ્ત હુઆ ફિર ક્યા બોલે, હીરા પાયા ગાંઠ લગાઈ બાર બાર ફિર ક્યો ખોલે. પ્રસન્નતાનું ધન મળી ગયું, ખુશી મળી ગઈ, વગર પૈસાની ખુશી મળે છે. બધા પાસે ધનનો પૈસાનું સુખ છે, પણ આનંદ નામનું ધન એ કોઈક વ્યક્તિ પાસે મળી જાય. આજે આ યાત્રામાં, ધ્યાનની યાત્રામાં વિચાર દ્વારા આજે મને આનંદનું ધન મળી જાય. પદ એ સુખ નથી, વિત્ત છે તે સુખ નથી, વિષય છે તે સુખ નથી. સુખ છે એ વિષય છે, પણ એવું સુખ કે જેના સુખનો કોઈ વિષય ના હોય. સુખ મળી ગયું, શાંતિ મળી ગઈ, એકાગ્રતા મળી ગઈ, સજગતા મળી ગઈ, જ્ઞાન મળ્યું. આ બધું વાંચીને, પૈસાથી, પ્રતિષ્ઠાથી નથી મળતું. હા, આ ખજાનો અંદર મોજૂદ છે, પોતાની અંદર છે, અને તે હું છું, અહંકાર વગરનો હું. બહારથી વૃત્તિનું જ્ઞાન મળેલું કહેવાય, પદાર્થો દ્વારા, અનુભવો દ્વારા, પણ હું જ્ઞાન છું અને તે બહારથી નથી આવ્યું. હા, આપણે જ ચૈતન્ય છીએ, આપણી અંદર ચૈતન્યતા છે, બહારે ચૈતન્યતા છે, ઉપર નીચે આજુબાજુ બધે ચૈતન્યતા છે, તે હું છું. એ ચૈતન્યતા કાંઈ આંખોથી નથી પેસતી અંદર, સારા રૂપો જોઈને. એ તો જ્ઞાનની અંદરની ત્રીજી આંખ ખોલે છે ત્યારે એ ચૈતન્યતાના દર્શન આપણે કરી શકીએ. એ ચૈતન્યતા શરીરથી, કોઈ કૃતિથી, કોઈ વૃત્તિથી ઉત્પન્ન નથી થતી, ઇન્દ્રિયોથી નહીં, પદાર્થોથી નહીં. એ ચૈતન્યતા તે સ્વયંભૂ છે. હું ચૈતન્ય, હું ચૈતન્ય, હું ચૈતન્ય. અને હું ચૈતન્ય તે જ હું આનંદ, હું જ આનંદને વહેંચું છું, હું આનંદને પેદા કરું છું. એ મૂળ આનંદ બનાવી રાખવાનો છે.
ના મેં વ્રત મેં, ના મેં જપ મેં, ના કાબા કૈલાસ મેં, મુઝકો તું કા ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ મેં. પોતાની સ્વયંભૂ ચૈતન્ય, એમાંથી એ ચૈતન્ય નિર્માણ કરવાનું, એ ચૈતન્ય એમાં જ રાખવાનું, કોઈ બહારની ભઠ્ઠીમાંથી ઉત્પન્ન નથી કરવાનું. સ્વયંની અંદર ભઠ્ઠી છે તે પોતે. જીવનમાં આનંદ પ્રગટ કરીએ, જીવનમાં ખુશી લાવીએ. હું વેચું છું, હું પુણ્ય કરું છું, હું જમા કરું છું, હું મેળવું છું, આ બધી દોડ ખતમ કરીએ. હું ભેગું કરું છું, આ પણ એક ભ્રાંતિ છે. ભેગા થયેલું પાણી ખારું થઈ જાય છે, સમુદ્ર બની જાય. સ્થિર અને એક જગ્યાએ સંગ્રહાયેલું તળાવ છે એ ગંદુ થઈ જાય છે, સાગર ખારો થઈ જાય. પણ જેને ફના કરી દીધું છે બધું, ભર્તુહરી જનક, તે નિર્મળ છે. આપણે આપણા પોતાના શરીરમાં બધે આનંદને, એ ચૈતન્યને ફેલાઈએ, આંખોમાં ફેલાઈએ, કાનોમાં ફેલાઈએ, મનમાં, ઇન્દ્રિયોમાં, બધે ફેલાઈએ. આપણે આનંદ છીએ, આનંદ, આનંદ, આનંદ. એ પેલો આનંદ આપણે શરીરને વેચીએ, ઇન્દ્રિયોને મોકલીએ, બધામાં મોકલીએ. બધાને આનંદથી ભરી દઈએ, ખતમ કરી દઈએ. હું ને ના રહું હું, જ્યારે બધામાં સમાવું, બધું મટી જાય અને ફક્ત હું મને ત્યાં ભાળું. હું આનંદ છું કે આનંદને વેચવા વાળો છું? હું આનંદ છું કે આનંદ માટે ધનને સંગ્રહવા વાળો છું? હું આનંદ છું કે આનંદ માટે શરીરને મઠારવા વાળો છું? હું આનંદ છું કે હું આનંદ ને જ્ઞાનને શાસ્ત્રો દ્વારા વેચવા વાળો છું?
આપણે જ આનંદ છીએ, આનંદ જ વેચીએ છીએ, આનંદને જ આપીએ છીએ, બીજે ક્યાંય કોઈ કશું કરતા નથી. આપણા આ આનંદને આંખોમાં ભરી દઈએ, આંખો આનંદ બની જાય. આપણા આનંદને આપણે જીવનમાં ભરી દઈએ, જીવન આનંદ બની જાય. ઇન્દ્રિયોમાં ભરીએ, ઇન્દ્રિયો આનંદ બને. બીજામાં ભરીએ, બીજું બધું આનંદ બની જાય. પૂરી આ સૃષ્ટિને વૃત્તિથી માંડી અને શાંતિ સુધીની આ યાત્રામાં બધાને આનંદથી ભરપૂર ભરી દઈએ. અંદર આનંદ, બહાર આનંદ, ચારે બાજુ આનંદ હી આનંદ, ઉપર નીચે, આગળ પાછળ, ડાબો જમણો, આનંદ સિવાય બીજું કાંઈ નથી. આ આનંદની સમાધિ, બધું જ આનંદથી ભરી દઈએ. આ પ્રસન્નતા ની શરૂઆત કરીએ, મનને કાયમ પ્રસન્ન રાખીએ. હું, મારું, તું, તારું, લીધું, મેલ્યું, ગયું, ખોયું, આ બધું જ ભૂલીને મનને મસ્તીથી ભરીએ. और जब मन मस्त हुआ फिर क्या बोले, मगन हुआ मन मस्त हुआ, आज मेरे अंदर से भर भर के पिया, आज मैंने नशा बनाया है शराब का, प्रसन्नता का। આનંદ ઉભો કર્યો, આનંદ વેચ્યો નહીં, પોતે આનંદ. પણ જ્યાં સુધી બહારની ખુશીથી આપણે ખુશ થઈએ છીએ, આપવાની ખુશીથી ખુશ થઈએ છીએ, વેચવાની ખુશીથી ખુશ થઈએ છીએ, કોઈ પણ ક્રિયાની ખુશીથી ખુશ થઈએ છીએ, તો એ ખુશીનો કોઈ વિરોધ નથી. ખુશી થતા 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 બધું છૂટી જાય ને ફક્ત ખુશી રહે. મેરે અપને સિવા કુછ નહીં. અને એવું ધન મળી જાય, અંદરનું ધન, આનંદનું ધન, અને એ ધનમાં કોઈ ભયભીતતા નથી, કોઈ ભ્રાંતિ નથી, કોઈ ભેદ નથી, કઈ ગર્વ નથી, કઈ અભિમાન નથી. અહંકારને પુષ્ટ કરવાનું બંધ કરી અહંકારને વાઢી અને મૂકી દઈએ. જ્યાં જ્યાં આપણો અહંકાર પુષ્ટ થાય છે તો તે શૈતાન આ યાત્રા પૂર્ણ કરવા નહીં દે. એ મદ છે, મદને હણી નાખવાનો છે. તો એની પહેલા ઈચ્છાઓ બંધ કરવી, બધી ક્રિયાઓને પોતાનામાંથી થાય છે ભાવ બંધ કરવો.
તૃષ્ણામ છિંદી ભજ ક્ષમામ જહિમદમ જહિમદમ. મદને હણો, અહંકારને હણો, પાતળો કરો, મોળો કરો, હણો, ખતમ કરો. ના કુછ હે ના હુઆ ના હોવનહાર. ફના થઈ જાય, કશું જ ગયો નથી. तीनों लोक को जला डाला, सच्चे ज्ञानी ने कुछ बचा के नहीं रखा। અને પછી જે આનંદ, નિર્ભયતાનો આનંદ, નિશ્ચિંતાનો આનંદ, કોઈ દ્વંદ રહિતતા નહીં. એવું લાગે કે હવે હું મુક્ત છું, આજે હું ધન્ય છું. અને તે ધન્યતા હું કોઈના દ્વારા નથી મળી મને, મારી સમજથી, મારી સ્થિતિમાં હું શાંત થયો છું અને આ સ્થિરતા મળી છે. તે અંદરની બહારની બધી ભ્રાંતિઓ બંધ થઈ. હું ખુદ જ્ઞાન છું, હું ખુદ ચૈતન્ય છું, હું ખુદ આનંદ છું, હું પ્રસન્ન છું, હું શાંત છું. મારે શાંતિ પણ માગવી નથી. સચ્ચિદાનંદ ભગવાનની જય.